રાત ઘણી વધી ગઈ હતી બહાર ધોધમાર વરસાદ પડી રહ્યો હતો અચાનક વીજળી ચમકી અને તે પ્રકાશમાં મેં એક સુંદર યુવતીને ખીણ તરફ જતી જોઈ તે પોતાનું જીવન સમાપ્ત કરનાવારના ઈરાદે ખીણમાં કૂદવા જઈ રહી હતી ત્યારે જ હું દોડીને ગયો તેનો હાથ મજબૂતીથી પકડ્યો અને તેને પાછો ખેંચી લીધી તેના પ્રાણ બચાવ્યા પછી હું તેને મારી ઝૂંપડીમાં લઈ આવ્યો રાત ઘણી આગળ વધી ગઈ હતી તે ખૂબ જ સુંદર લાગી રહી હતી તે સંપૂર્ણપણે વરસાદમાં ભીંજાઈ ગઈ હતી અને હું પણ ભીંજાઈ ગયો હતો પછી મેં તેને શરીર લૂછવા માટે એક ટુવાલ અને પહેરવા માટે એક સાડી આપી તે ધીમે ધીમે કપડાં બદલવા લાગી અને પછી આગળ કંઈક એવું બન્યું તો નમસ્કાર મિત્રો મારું નામ અશોક છે હું એક નાનકડા પહાડી ગામની નીચે રહું છું મારી પાસે બે ત્રણ એકર જમીન છે જેમાં ખેતી કરીને હું મારું ગુજરાન ચલાવું છું મારી ઉંમર બત્રીસ વર્ષની છે પણ હું હજુ સુધી અપ્રિણીત છું તે દિવસ વરસાદનો હતો આખું આકાશ કાવા વાદવોથી ઢંકાયેલું હતું મારા ઘરથી થોડે દૂર એક ખીણ હતી જ્યાં લોકો ઘણીવાર ફરવા આવતા પરંતુ કેટલાક લોકોએ ત્યાંથી કૂદીને પોતાનો જીવ પણ ગુમાવ્યો હતો હવે તે રાત્રે લગભગ નવ વાગ્યા હશે આકાશમાં વીજળી ચમકી રહી હતી ગર્જના થઈ રહી હતી અને ધોધમાર વરસાદ પડી રહ્યો હતો હું દરવાજો ખુલ્લું રાખીને મારા ખાટલા પર બેઠો હતો વરસાદના તે સુંદર પણ ભયાનક નજારાને જોઈ રહ્યો હતો જ્યારે પણ વિજોય ચમકતી થોડી ક્ષણો માટે દૂરનું દૃશ્ય દેખાતું અને ત્યારે જ મારી નજર બહાર પડી વિજોયના પ્રકાશમાં મેં જોયું કે એક છોકરી મારા ઘરની સામે થઈને પસાર થઈ રહી હતી તે ખૂબ શાંત અને નીડર ચાલમાં ચાલી રહી હતી વરસાદમાં સંપૂર્ણપણે ભીંજાઈ ગઈ હતી પણ તેના ચહેરા પર ડરનું નામો નિશાન નહોતું હું થોડી ક્ષણો માટે જડ થઈ ગયો હું ઊભો થઈને દરવાજા સુધી ગયો અને બહાર ડૂક્યું કર્યું ત્યારે ફરીથી તીવ્ર વિજય કડકી અને તે પ્રકાશમાં તે છોકરી સ્પષ્ટ દેખાય તે ખીણ તરફ જઈ રહી હતી મારો દિલ ધડકી ગયું મને તરત સમજાઈ ગયું કે તે પોતાનો જીવ આપવા જઈ રહી છે હવે મારું દિલ ઝડપથી ધડકવા લાગ્યું હું થોડી ક્ષણો માટે સમજી ન શીખ્યો કે શું કરું પણ આગલી જ ક્ષણે છત્રી ઉપાડીને તેની તરફ દોડી પડ્યો વરસાદ મારા પર પડી રહ્યો હતો પણ મારી નજર ફક્ત તે છોકરી પર હતી તે હવે ખીણના કિનારે ઊભી હતી આકાશ તરફ જોઈને કંઈ બોલી રહી હતી તેના શબ્દો વરસાદના ઘોંઘાટમાં પણ મને સંભવાઈ રહ્યા હતા મેં એવો કયો અપરાધ કર્યો છે ભગવાન કે તે મને આવી સજા આપી હવે મારી પાસે કોઈ નથી હું શું કરું મારે હવે જીવવું નથી મને તારી પાસે બોલાવી લે એમ કહેતા કહેતા તે રડતી રડતી આગળ વધી અને કૂદવા માટે તૈયાર થઈ મારું દિલ જાણે થંભી ગયું હું પૂરી તાકાતથી દોડ્યો અને તેનો નાજુક હાથ પકડી લીધો તેની ચુડીઓ તૂટી ગઈ કાચના ટુકડા તેના હાથમાં ખૂંચી ગયા લોહી લોહી નીકળી આવ્યું અને તે દર્દથી સીજ પાડી તે રડતા રડતા બૂમ પાડી મને છોડી દો મારે જીવવું નથી પણ મેં તેનો હાથ છોડ્યો નહીં એક હાથમાં છત્રી હતી તે ફેંકી દીધી અને બંને હાથે તેનો હાથ સુસ્ત પકડી લીધો હું તેને ખેંચવા લાગ્યો તે ખૂબ જ ચટપટી રહી હતી તેમાં એક અજીબ તાકાત હતી કારણ કે તેણે મરવાનો પાક્કો નિર્ણય કરી લીધો હતો પણ મેં પણ ઠાની લીધું હતું કે હું તેને મરવા નહીં દઉં વરસાદમાં ભીંજાતા ભીંજાતા તેને ખેંચતો ખેંચતો મારા ઘર સુધી લઈ આવ્યો તેણે ખૂબ વિરોધ કર્યો પણ મેં હાર ન માની ઘરે પહોંચીને મેં દરવાજો ખોલ્યો તેને અંદર ધકેલી અને બારણું બંધ કરી દીધું તે એક ખૂણામાં બેસી ગઈ તેનું આખું શરીર કાપી રહ્યું હતું વાવ પાણીથી ભીંજાઈ ગયા હતા ચહેરા પર પાણી અને આંસુ એકસાથે વહી રહ્યા હતા હું તેની પાસે ગયો તેને સમજાવવાનો પ્રયાસ કર્યો પણ તે કંઈ સાંભળવા તૈયાર નહોતી તે સતત રડી રહી હતી મને મરવા ગયો મારે હવે જીવવું નથી એવું કહેતા મારું દિલ ભીગોઈ ગયું મેં ધીમેથી તેને સાતવતના આપી પણ તે માની નહીં આખરે મને ગુસ્સો આવ્યો અને મેં તેના ગાલ પર હવી થપ્પડ મારી તે ચોંકી ગઈ થોડી ક્ષણો માટે શાંત થઈ ગઈ તેણે પોતાનો ચહેરો ઢાંકી દીધો અને પછી ફૂટી ફૂટીને રડવા લાગી પણ આ વખતે તેના આંસુમાં દર્દ અને લાચારી હતી અમે બંને સંપૂર્ણપણે ભીંજાઈ ગયા હતા મને ઠંડી લાગી રહી હતી પણ તેની હાલત જોઈને હું વધુ શિહરી ઉઠ્યો મને લાગ્યું કે તેને પણ ઠંડી લાગી તેથી હું અંદર ગયો એક ટુવાલ લાવ્યો અને તેને શરીર લૂછવા માટે આપ્યો પછી હું બીજા રૂમમાં જઈને મારા કપડાં બદલ્યા થોડી વાર પછી જ્યારે હું પાછો આવ્યો ત્યારે તેણે ટુવાલથી પોતાનું શરીર લૂછી લીધું હતું તેનો ચહેરો હજુ પણ ભીનો હતો મેં મારી માતાની એક જૂની સાડી તેને આપી મારી માતા હવે આ દુનિયામાં નથી પણ તેમની સાડીઓ મેં આજ સુધી સાચવીને રાખી છે તેમાં માતાના સ્નેહની સુગંધ હતી તેથી તે સાડી મેં તે છોકરી સોનાલીને આપી જેથી કદાચ તેને થોડું સુકૂન મળે હું પછી થોડી વાર માટે તેને એકલી છોડીને બહાર ચાલ્યો ગયો જ્યારે પાછો આવ્યો ત્યારે તે સાડી પહેરીને ખૂણામાં શાંત બેઠી હતી તેની આંખોમાં હજુ પણ ડર અને દર્દ હતું મેં ધીમેથી પૂછ્યું તું કોણ છે ખીણમાં પોતાનો જીવ આપવા કેમ ગઈ હતી એવું શું બન્યું પણ તે કંઈ બોલી નહીં તેની ચુપ્પીએ મારું દિલ ચીરી નાખ્યું થોડી વારની શાંતિ પછી તે અચાનક બેકાબૂ થઈ ગઈ તેની આંખોમાં આંસુઓથી ભરાઈ ગઈ અને તે બોલી મારું નામ સોનાલી છે હવે મને આ દુનિયામાં જીવવાની ઈચ્છા નથી રહી બે વર્ષ પહેલાં મારા લગ્ન થયા હતા અમે ખૂબ ખુશ હતા મને લાગ્યું હતું કે હવે મારું જીવન સુધરી ગયું છે પણ એવું નહોતું અમિત મારો પતિ ઓફિસની એક છોકરીને પ્રેમ કરવા લાગ્યો ધીમે ધીમે તેનું ધ્યાન મારાથી હટવા લાગ્યું મારું દર્દ તેને દેખાતું બંધ થઈ ગયું તે તે છોકરીને મળવા જવા લાગ્યો તેને ઘરે પણ લાવવા લાગ્યો મારી સામે જ તેની સાથે હસી મજાક કરતો વિચિત્ર હરકતો કરતો મારું દિલ રોજ તૂટી ગયું મેં તેને સાચા દિલથી ચાહ્યો હતો પણ હવે તેને મારી કદર નહોતી ગઈકાલે તો તેણે હદ કરી દીધી તે છોકરી સાથે લગ્ન કરીને ઘરે આવી ગયો મારો બધો પ્રેમ બધા સંબંધ તે ક્ષણે સમાપ્ત થઈ ગયા હું સંપૂર્ણપણે તૂટી ગઈ હતી વિખરાઈ ગઈ હતી હવે જીવનની ઈચ્છા જ સમાપ્ત થઈ ગઈ હતી આજે આખો દિવસ હું કોઈ મંજિલ વિના ભટકતી રહી મને ક્યાંય સુકૂન ન મળ્યું મને કોઈ ઠેકાણું ન મળ્યું તેથી હું તે ખીણ તરફ ચાલી આવી જેથી ત્યાં કૂદીને બધું હંમેશા માટે સમાપ્ત કરી દઉં પણ ત્યારે જ તમે આવ્યા અને મને બચાવી લીધી સોનાલી આ બધું રડતા રડતાં કહી રહી હતી તેના શબ્દોમાં જે લાચારી અને નિરાશા હતી તે સાંભળીને મારું દિલ પણ પીગાવી ગયું મને ખૂબ દુઃખ થયું પણ હવે મેં નક્કી કરી લીધું હતું કે હું તેનું જીવન ફરીથી સંભાવીશ મેં તેના ખંભા પર હાથ મૂકીને કહ્યું ચિંતા ન કર બધું ઠીક થઈ જશે જીવનમાં બધું ખતમ નથી થતું ક્યારેક ને ક્યારેક ફરીથી ઉજાસ દેખાય છે મેં પૂછ્યું ત્યાં કંઈ ખાધું છે તેણે કંઈ ન કહ્યું પણ તેને ચૂપકીથી મને સમજાઈ ગયું કે તેણે કંઈ ખાધું નથી હું રૂમમાં ગયો અને રસોડામાંથી બચેલી એક રોટલી અને શાક લઈને થાવીમાં પીરસીને લાવ્યો મેં તેની સામે મૂકી દીધી અને શાંત અવાજે કહ્યું પહેલાં થોડુંક ખાઈ લે શરીરને તકલીફ આપીને કંઈ હલ નથી થતું પહેલાં ખાઈ લે પછી બાકીની વાતો કરીશું પહેલાં તો તે તૈયાર ન થઈ પણ મેં પ્રેમથી સમજાવ્યું ધીમે ધીમે તેણે થોડું ખાધું પાણી પીધું અને થોડી શાંત થઈ તેના ચહેરા પર હજુ પણ દર્દ હતું પણ તેની આંખોમાં એક હવી કૃતજ્ઞા ઝળકી રહી હતી મેં કહ્યું ચિંતા ન કર જ્યાં સુધી મન ઈચ્છે ત્યાં સુધી અહીંયા રહે હું છું ને માણસ જીવનમાં ગમે તેટલો તૂટે ફરીથી ઊભો થઈ શકે છે હું પણ મારા માતા પિતાના અવસાન પછી એકલો રહી ગયો પણ મેં હાર ન માની મેં ફરીથી હિંમત એકઠી કરી અને આજે હું ઊભો છું દુઃખ તો બધાને થાય છે પણ તેનાથી ભાગવાને બદલે તેનો સામનો કરવો પડે છે ત્યારે સોનાલીએ મારી તરફ જોયું અને બોલી પણ હું અહીંયા રહીને શું કરીશ મારું ગુજરાન કેવી રીતે ચાલશે મેં જવાબ આપ્યો મારી થોડી ઘણી ખેતી છે તું મારી મદદ કર ખેતીમાં કામ કર ખાવાનું બનાવ હું તેને સારા પૈસા આપીશ સોનાલીએ મને આશ્ચર્ય અને થોડા વિશ્વાસ સાથે જોયો તેની આંખોમાં આંસુની પાછળથી આશાની એક હવી કિરણ ઝવકવા લાગી તેણે પૂછ્યું તમે એકલા રહો છો મેં ધીમેથી કહ્યું હા મારા માતા પિતા થોડા વર્ષો પહેલાં ગુજરી ગયા ત્યારથી હું એકલો જ આ ખેતી કરું છું ખાવાનું બનાવું છું પોતાને પોતાની સંભાળ રાખું છું માણસે જીવનમાં ક્યારેય તૂટીને બેસવું ન જોઈએ રસ્તા હંમેશા મળી જાય છે તને પણ મળશે હું તેનામાં આત્મવિશ્વાસ જગાડવાનો પ્રયાસ પ્રયાસ કરી રહ્યો હતો મારા શબ્દોથી તેને થોડું સુકૂન મો્યું કારણ કે તે થોડી વાર સુધી મને શાંત નજરે જોતી રહી તે વરસાદી ઠંડી રાતમાં મારા નાનકડા ઘરની ચાર દીવાલોની અંદર સોનાલીના ઘાયલ દિને પહેલીવાર કોઈનો સહારો અને મમતાનો સ્પર્શ માવ્યો અને મને એવું લાગી રહ્યું હતું કે તેના આંસુઓથી મારા ઘરમાં પણ એક નવી આશા કે દીવો પ્રગટાવ્યો છે ધીમે ધીમે તેનામાં હિંમત પાછી આવવા લાગી તેની આંખોનું દુઃખ થોડું ઓછું થયું તે રાત્રે મેં તેને ખાટલા પર સૂવાનું કહ્યું તેને ગરમ બિસ્તર આપ્યું અને હું બીજા રૂમમાં જમીન પર છટાઈ બિછાવીને સૂઈ ગયો પણ ઊંઘમાં પણ તેના રડતા ચહેરાની છબી મારા મનમાં ફરતી રહી સોનાલીના આંસુ તેનું તૂટેલું મન બધું વારંવાર યાદ આવતું રહ્યું મને ચેન ન મળ્યું હું વિચારવા લાગ્યો કે ભગવાને મને આ છોકરી સાથે કેમ મેળવ્યો કદાચ એટલે કે હું તેના જીવનને નવી દિશા આપી શકું હવે ધીમે ધીમે રાત પસાર થઈ સવારની ઠંડી હવાએ મને સ્પર્શ કર્યો સુરજની કિરણો ફૂટી અને આંગણામાં સોનાલી ખાટલા પર બેસીને પહાડોની નીચે ફેલાયેલી સુંદરતાને જોઈ રહી હતી તેના ચહેરા પર તે સવારે એક હવી સ્મિત હતી જાણે તેના જીવનની નવી શરૂઆતનો સંકેત જ્યારે મેં જાગીને તેને જોઈ તો તે ધીરે ધીમે અંદર આવી ચા બનાવી અને મારી સામે મૂકી તે ક્ષણે મારી આંખોમાં કૃતજ્ઞના આંસુ આવી ગયા આ તે જ સોનાલી હતી જે થોડા સમય પહેલાં મૃત્યુને ગવે લગાવવા જઈ રહી હતી અને આજે તે જ મારી સામે ઊભી રહીને ગરમા ગરમ ચા આપી રહી હતી મેં સ્મિત સાથે કહ્યું સોનાલી ક્યારેય હાર ન માન જીવનનો અર્થ ચાલવું છે રોકાવવું નહીં તે સ્મિત કરીને બોલી હવે હું આપણા બંને માટે ખાવાનો બનાવીશ તેના અવાજમાં આત્મવિશ્વાસ હતો મેં હસીને કહ્યું ઠીક છે પણ પહેલાં હું તને મારી ખેતી બતાવું પછી અમે બંને ખેતરમાં ગયા ત્યાં સૂરજમુખી જુવાર મકાઈ જેવા પાક લહેરાઈ રહ્યા હતા હરિયાઓએ જમીન પર ઊભા રહીને સોનીને સોનાલીના ચહેરા પર એક નિષ્કપટ ખુશી ઉભરી આવી તેણે કહ્યું હું શહેરમાં રહેતી હતી પ્રકૃતિની આ સુંદરતા તો ભૂલી જ ગઈ હતી આજે તમારા કારણે ફરીથી આ બધું અનુભવાઈ રહ્યું છે તેના અવાજમાં જે સાચી ખુશી હતી તેણે મારા દિલને સ્પર્શી લીધું અમે બંને આખો દિવસ ખેતરમાં મહેનત કરતા રહ્યા વરસાદથી ભીંજાયેલી માટીમાં કામ કરવાનો એક અલગ જ આનંદ હતો સાંજે ઘરે પાછા ફર્યા તો તે રસોડામાં જોડાઈ ગઈ હવે તેના આંસુ ગાયબ થઈ ગયા હતા ઉલટું તેની હાજરીથી ઘરમાં એક નવી ગરમાહટ આવી ગઈ હતી ક્યારેક અમારી નજરોમાં આવતી અને તે નજરમાં એક અનકહી મોહબત જન્મ લેવા લાગી લગભગ પંદર વીસ દિવસ વીતી ગયા અને સોનાલી ઘરમાં સંપૂર્ણપણે ઘૂટાઈ ગઈ તે એટલી લગનથી કામ કરવા લાગી જાણે તે આ ઘરની માલકીન હોય સમયસર ખાવાનું આપવું ઘરના બધા કામ કરવું ખેતરમાં મદદ કરવું બધું જ તે પૂરા દિલથી કરતી ધીમે ધીમે એક મહિનો વીતી ગયો મેં એક દિવસ તેના હાથમાં થોડા પૈસા આપવા માંગ્યા પણ તેણે ના પાડી તેની આંખો નમ થઈ ગઈ અને બોલી તમે મારો જીવ બચાવ્યો આ મારા માટે ખૂબ મોટી વાત છે તમારા કારણે જ હું ફરીથી આ દુનિયા અને આ પ્રકૃતિ જોઈ શકું છું તમારી સાથે મહેનત કરી શકું છું આ મારા માટે અમૂલ્ય છે તમે સાચે જ ખૂબ સારા માણસ છો તેના આ શબ્દોએ મારા મનમાં તેના પ્રત્યેનું સન્માન અને સ્નેહ વધુ ગાંઢ કરી દીધો દિવસો વીતતા ગયા લગભગ બે મહિના નીકળી ગયા મેં ગૌર કર્યું કે સોનાલી પાસે બહુ ઓછી સાડીઓ છે તેથી એક દિવસ હું હપ્તાના બજારમાં ગયો અને ત્યાંથી તેના માટે બે સુંદર સાડીઓ અને ચાંદીની એક નાજુક પાયલ ખરીદી જ્યારે હું ઘરે પહોંચ્યો તો તે આંગણામાં કામ કરી રહી હતી મેં સ્મિથ સાથે તેના હાથમાં સાડીઓની થેલી મૂકી તેણે આશ્ચર્યથી મારી તરફ જોયું થેલી ખોલી અને સાડીઓ હાથમાં લઈને જોઈ તેની આંખો નમ થઈ ગઈ પછી મેં ખિસ્સામાંથી તે નાનુકડું ડબ્બો કાઢ્યો જેમાં પાયલ હતી અને તેની સામે મૂકી આ જોઈને તે એટલી ભાવુક થઈ ગઈ કે તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને વગર કંઈ વિચારીએ તે મને ગળે લગાવીને ફૂટી ફૂટીને રડવા લાગી પણ આ આંસુ દુઃખના નહોતા બલકે કૃતજ્ઞના હતા તે ધ્રુસ બોલી જો આટલો જ પ્રેમ મારા પતિએ મારી સાથે કર્યો હોત તો હું તેના ચરણ ધોઈને તે પાણી પી લેત પણ તમે મારા માટે જે કર્યું તે કોઈએ ક્યારેય નથી કર્યું આ મારા માટે અમૂલ્ય છે તેના આ શબ્દોએ મારા દિલને ઊંડે સ્પર્શી લીધું થોડી વાર પછી તે અંદર ગઈ પાયલ પહેરી અને મેં આપેલી નવી સાડી ઓઢીને જ્યારે બહાર આવી તો તેની સુંદરતા જોઈને હું જાણે થંભી ગયો તેની પાયલની નાની છનકમાં એક મધુર સંગીત હતું અને તે સાડીમાં તે એટલી મનમોહક લાગી રહી હતી જાણે પ્રકૃતિએ પોતાની બધી કોમળતા તેનામાં સમાવી દીધી હોય મને લાગ્યું જાણે ઈશ્વરે તેની સુંદરતાને પોતાના હાથે ઘડી હોય અને તેને મારા જીવનમાં રંગ ભરવા મોકલી હોય તે કોઈ ફિલ્મની નાયિકા જેવી લાગી રહી હતી જ્યારે તે મારી પાસે આવી તો મને જાણે પોતાનો ઓશ જ ન રહ્યો તેની આંખોમાં આંસુ હતા પણ હવે તે આંસુઓમાં દર્દ ન હતું બલકે પ્રેમનો એક નવો સાગર લહેરાઈ રહ્યો હતો મેં ધીમી રીતે તેનો કોમો હાથ મારા હાથમાં લીધો અને તે જ ક્ષણે મારી આંખોમાં પણ આંસુ આવી ગયા કારણ કે મેં અનુભવ્યું કે અમે બંનેએ એકબીજાનું દર્દ સમજી લીધું હતું અને હવે અમારા બંનેના દિલોમાં એકબીજા માટે સાચો પ્રેમ ઉભરાવા લાગ્યો હતો ભાવુક થઈને મેં તેને મારા હૃદય સાથે ચાપી લીધી અને તે પણ મારા આલિંગનમાં પીગોઈ ગઈ તે આલિંગનમાં અમારા દિલ એક થઈ ગયા જાણે બે અલગ રાહો હવે એક જ મંજિલ તરફ ચાલવા લાગી હોય તે ક્ષણે શબ્દોની જરૂર નહોતી એવો અનુભવ જે ફક્ત અનુભવી શકાય કહી ન શકાય ધીમે ધીમે અમારો સંબંધ વધુ ગાઢ થતો ગયો દરેક દિવસ સાથે તેમાં અપનાપણો ભરોસો અને મોહબત વધતી ગઈ અમે બંને એકબીજામાં એટલા ઘૂંટાઈ ગયા કે સમયનો ખ્યાલ જ ન રહ્યો છ સાત મહિના આવી જ રીતે પસાર થઈ ગયા અને પછી એક દિવસ અમે લગ્ન કરવાનો નિર્ણય લીધો ગામના એક જૂના મંદિરમાં ભગવાનની સાક્ષીએ અમે ગામવાઓના આશીર્વાદથી અમારું લગ્ન શરૂ થયું તે દિવસે સોનાલી દુલ્હનના રૂપમાં એટલી સુંદર લાગી રહી હતી કે મને સાચે જ લાગ્યું જાણે ઈશ્વરે તેને ઘડતી વખતે સ્વર્ગની અપ્સરાઓને પણ માત આપી હોય લગ્ન પછી અમારું જીવન નવી ખુશીઓથી ભરાઈ ગયું હું ખેતરમાં મહેનત કરતો અને તે ઘરને સ્નેહ અને મમતાથી સંભાવતી તે હવે મારા જીવનનો અવિભાજ્ય ભાગ બની ગઈ હતી થોડા સમય પછી સોનાલી ગર્ભવતી થઈ અને તેના ચહેરા પર માતૃત્વની ચમક અને સ્નેહ ઝહકવા લાગ્યા અમારું નાનકડું ઘર હવે ફક્ત બે લોકોનું ન રહ્યું બલકે એક નવા જીવનનું સ્વાગત કરવા તૈયાર હતું અમારા જીવનમાં હવે પ્રેમ હાસ્ય આશા અને ખુશીઓની ફુવારા પણ હતા આજે જ્યારે હું પાછો જોઉં છું તો મનમાં બસ એક જ વાત આવે છે જો તે રાત્રે મેં સોનાલીનો હાથ ન પકડ્યો હોત તો કદાચ આ વાર્તા ક્યારેય બની જ ન હોત પણ ભગવાને અમને મળ્યા અમારી વચ્ચે આ બંધન બનાવ્યું અને આજે અમે બંને પ્રેમ અને સંતોષથી ભરેલું જીવન જીવી રહ્યા છીએ મિત્રો મિત્રો હવે તમે જ કહો હું અને સોનાલીએ એકબીજાનો સહારો બનીને નવું જીવન શરૂ કર્યું તે સાચું હતું કે ખોટું તમારા વિચારો જરૂર જણાવજો જીવન ગમે તેટલું કઠિન લાગે હાર માનીને બેસવું એ ઉકેલ નથી દુઃખ ધોખો એકલતા આ બધું જીવનનો ભાગ છે પણ આ જ અંધારામાંથી નવી આશા નવા સંબંધ અને નવી શરૂઆત જન્મે છે જો સોનાલી જેવી છોકરી હાર માની લે તો તેનું જીવન ત્યાં સમાપ્ત થઈ ગયું હોત પણ તેને સહારો વિશ્વાસ અને સાચો પ્રેમ મળ્યો તેથી તેનું જીવન ફરીથી ખીલી ઉઠ્યું તેથી યાદ રાખજો દરેક અંધારી રાત પછી એક નવો સૂર્યોદય જરૂર થાય છે જીવન ક્યારેય રોકાતું નથી બસ થોડી ધીરજ વિશ્વાસ અને કોઈનો સાથ હોય તો ફરીથી જીવવું શક્ય છે જો મારી અને સોનાલીની પ્રેમકથાએ તમારા દિલને સ્પર્શ કરી હોય તો આ વાર્તાને લાઈક કરજો તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા કારણ કે કદાચ અમારી આ નાનકડી વાર્તા આ પ્રેમકથા કોઈના જીવનમાં ફરીથી જીવવાની પ્રેરણા બની જાય મિત્રો વિડિયોમાં આવેલા નામ પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા તેનો કોઈ પણ વ્યક્તિ જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવી હતી તેને અન્યથા ન જોશો મિત્રો ફરીમાં આવશું આવતીકાલે ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો